અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર, ઈડર, ધનસુરા, મોડાસા વગેરે જગ્યાએ સવારે નીચ મંદિરથી રથયાત્રા નીકળી. આ રથયાત્રામાં ભગવાન બિરાજમાન થયા હતા અને સમગ્ર વિસ્તારમાં રથયાત્રા ફરી અને ભક્તોને દર્શન આપવામાં આવ્યા હતા. આ જ રીતે ધનસુરામાં રથયાત્રા નિજ મંદિરથી નીકળી સમગ્ર ગામમાં ફરી હતી અને દરેક ભક્તોને દર્શન આપ્યા હતા. આ રથયાત્રાની સાથે રામજી મંદિરના મહંત પુરાણ શરણદાસજી પણ સાથે જોડાયા હતા. તેમજ રથયાત્રા ધનસુરા શ્રીજી સોસાયટીમાં આવતા શ્રીજી સોસાયટીના ચેરમેન અતુલભાઈ બ્રહ્મભટ્ટ એમ જ એમ જ તેમના પરિવારમાં આકાશભાઈ બ્રહ્મભટ્ટ અને તેમના ધર્મપત્ની તેમજ તાલુકા પંચાયતના સદસ્ય રૂપલબેન બ્રહ્મભટ્ટ પણ રથયાત્રામાં જોડાયા હતા અને આરતી કરી ભગવાનના આશીર્વાદ લીધા હતા. ત્યાંથી આ રથયાત્રાનું એકતા મંડળ દ્વારા મામેરું ભરવામાં આવ્યું હતું, જેમાં રબારી વાસમાં માતાજીના મંદિરે ભરવામાં આવ્યું હતું અને એકતા મંડળ દ્વારા ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. એકતા મંડળના આગેવાનો બકાભાઈ દેસાઈ, વિજયભાઈ વાળંદ તથા શર્મા પરિવાર અને એકતા મંડળના તમામ લોકો ઉપસ્થિત રહી મામેરાનો પ્રસંગ પૂરો કર્યો હતો. ત્યાંથી રથયાત્રા ગામ ફરી સાંજે નિજ મંદિર પરત ફરી હતી. તમામ જગ્યાએ રથયાત્રા સાથે નિજ મંદિર ફરી હતી અને શાંતિપૂર્ણ રીતે રથયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી.